તો મિત્રો, આજે હું ખેતરમાં આવી રહ્યો હતો ત્યારે જે 3 તારીખનો વરસાદની આગાહી હતી, તો વરસાદ આવી ગયો અને ખેતરમાં જુઓ, મગફળીના પાકમાં કેટલું પાણી છે. જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ફુવારાના ટોટા પણ તણાઈને આવી ગયા છે. જો મિત્રો, કેટલું પાણી છે, ખેડૂતને કેટલું નુકસાન થશે એ તમે જાતે જ વિચારી શકો છો. જોઈ લો મિત્રો, બધે પાણી જ પાણી. આખી મગફળીનું ખેતર ભરાઈ ગયું છે અને વરસાદ હજુ બંધ થઈ ગયો છે હાલ, અને હવે પવન ફૂંકાય છે. આખું ખેતર મગફળીનું છે પણ પાણી ભરાઈ ગયું છે. આ બીજું ખેતર, એમાં પણ પાણી ભરાઈ ગયું છે. આખા ખેતરમાં પાણી. હવે બાજુના ખેતરમાં જુઓ, એ પણ પાણીથી ભરાઈ ગઈ છે, એમાં પણ કશું દેખાતું નથી. આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. ધન્યવાદ. જુઓ મિત્રો, પાણી જ પાણી દેખાય છે, ખેતરમાં કશું દેખાતું નથી છેક સુધી.